હું કુશાગ્ર બોરા અને અમિત શાહ ગુજરાતીમાં આપ સૌનું સ્વાગત છે. જુનાગઢથી ઉજ્જૈન મહાકાલેશ્વરની યાત્રાના આજે બીજા દિવસે ત્રીજા ભાગમાં અત્યારે અમે લોકો દાહોદના અમારા રાતવાસા વાળી જગ્યાએ સવારનો નાસ્તો કરવા બેઠા છીએ. નાસ્તો અમારી ટીમે જ બનાવ્યો છે. ચાલો જોઈએ નાસ્તામાં શું શું છે. નાસ્તામાં ગાંઠિયા છે, ચાય છે અને આમ બસ આવું જ સૂકું સૂકું બધું નાસ્તામાં છે.
દઉં ગાંઠિયા. હાલો ભાઈ, ગાંઠિયા દઉં. ચલો ગાંઠિયા.
હાલો આપો ગાજરનો સંભારો હીરાભાઈ. આય આવે આવે. હાલો ગાજરનો સંભારો, ગાજરનો સંભારો આપો, ગાજરનો સંભારો, ગાજરનો સંભારો આપો. હાલો ગાજરનો સંભારો.
હાલો ચા. હાલો ચા. ચા.
में ये है हमारा रैन बसेरा।
આ છે સંગમ પાર્ક સોસાયટી કે જ્યાં અમે રાત વિતાવી. અત્યારે સવારના આઠ વાગ્યા છે.
रात काफ़ी अच्छी गुजरी, कोई तकलीफ वैसे तो नहीं हुई। इस वक्त सुबह हो चुकी है,
રાતે લગભગ બારેક વાગે અમે લોકો સૂઈ ગયા હશું.
आठ बज रहे हैं।
ત્યારે તો ખબર નહોતી પડી, પણ અત્યારે એવું લાગે છે કે આ પ્રોપર્ટી બહુ સારી છે.
હા, બેઠો કોક આયા.
ભાઈ સાઈડમાં હો ભાઈ, આ તમારી ત્રીજી સીટ છે ભાઈ, ઈ બાજુની.
હા, હાલો સાઈડમાં. અમારી છઠ્ઠી છે.
હાલો, જરા જવા દેજો.
ઈ નહીં ભાઈ, તમારી નહીં.
પાછળથી બીજી છે અમારી.
એક મિનિટ, એક મિનિટ, જરા નીકળી જાઉં.
ઓહો બાપા, અને પછી બધા ઠેલા લઈને આવતા હોય યાર.
હા બાપા બાપા બાપા, હા હા, જરાક સાઈડમાં રહી જાઓ. બસ, આવું થઈ ગયા.
બાપા તમે સાઈડમાં સીટ બેસી જાવ તો.
આવો, અંદર આવી જાઓ, અંદર આવી જાઓ.
હા, ઈ ગમે ત્યાં બેસી તો જાવ, હમણાં હમણાં નીકળી જાય.
ના ના, અરે બધાએ પોતપોતાની જે ગઈકાલની સીટ છે ને એના ઉપર જ બેસવાનું છે.
મોટા લે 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 લે,
હીરાલાલ, હીરાલાલ તમારી પાછળની છે.
એકદમ પાછળની ચંપ
થોડીક ઊભો થઈ જાઓ તમે બે મિનિટ ખાલી. આ ઠેલો અંદર ઘાલ દો.
ગઈકાલ વાળી સીટ ઉપર જ બધાએ બેસવાનું છે.
હા બસ, આપણે જેમ આવ્યા હતા ને એમ જ બેસવાનું બસ.
વિપુલભાઈ બરાબર.
હા, હવે તારી સીટ ક્યાં હતી કાલે? અમે હતી ને તારી, અમે સામે હતી, સામે સાઈડમાં.
આ બાજુ, આ બાજુ, મારો અવાજ સંભળાય છે? હા, આવો, બસ સીધા નીકળી જાઓ.
ભાઈ જમન બાપા એમને બોલાવી જાઓ. હાલો, ભાઈ ની આઈરો. હાલો હાલો મુન્નાભાઈ, તમે હાલો.
હા, ચંપાલાલ, આ બાજુ સીધા સીધા સીધા.
લઈ લાવો, હાલો.
એકદમ શાંત, નયનરમ્ય અને રમણીય વાતાવરણ અહીં દાહોદમાં. દાહોદ અર્થાત દો હદ, બે સીમાઓ જ્યાં ભેગી થાય એ જગ્યા. મધ્યપ્રદેશ અને ગુજરાતની બોર્ડર અહીં ભેગી થાય છે.
હાલો ભાઈ, ધૂન બોલાવો બધા હવે.
હમણાં એમાં ફોન આવે છે, હમણાં ચાલુ કરી દે ને એટલે ફોન દઈ જાય.
સવા આઠ થયા છે સવારના અને અમારી યાત્રા અહીંથી પુનઃ શરૂ થઈ. આ સંગમ પાર્ક સોસાયટી દાહોદથી રવાના થયા.
करती।
બધા બેસી ગયા છે અને હવે આ ગેટ વટાવ્યું સંગમ પાર્ક સોસાયટીનું અને વળાંક લીધો શેરીમાં બહાર નીકળ્યા. બસ હવે નીકળી ચૂક્યા ફરી પાછા ઉજ્જૈન તરફ.
દાહોદ માર્કેટ.
આ છે દાહોદ શહેરની માર્કેટ. અત્યારે આપણે ત્યાંથી પસાર થઈ રહ્યા છીએ. સવારનો પહોર છે, થોડું ધૂંધળું ધૂંધળું વાતાવરણ છે, ધૂંધ છે. પહોંચ્યા ગુજરાત મધ્યપ્રદેશની સરહદે. અહીંથી નીકળ્યા.
मध्य प्रदेश में एंट्री, गुजरात और मध्य प्रदेश की बॉर्डर।
તમામ જેટલી જરૂરી ઔપચારિકતાઓ હતી એ પૂરી કરી અને નીકળી ચૂક્યા.
अब हम मध्य प्रदेश के अंदर आ चुके हैं।
આ સામે જ બોર્ડ આવ્યું છે, Thank you check point Madhya Pradesh. અને આ મધ્યપ્રદેશમાં પ્રવેશતા જ આખી ભૂગોળ બદલાઈ ગઈ. પહાડ આવી ચૂક્યો. પ્લેન મેદાન ગુજરાતના સીમામાંથી જેવા પસાર થયા કે તરત જ મધ્યપ્રદેશના પહાડોથી સામનો થયો. આ સીમા છે મધ્યપ્રદેશની.
હા, પહાડ તો જુઓ. હા, જબરા પહાડ છે.
અહીં રેલાતા સૂર્યકિરણોને લીધે પણ લાઇટ એન્ડ શેડનો નજારો અદ્ભુત જોવા મળી રહ્યો છે. કાળા ડિબાંગ પથ્થરના બનેલા આ પહાડ, એના ઉપર પડતા પીળા પીળા સૂર્યકિરણો જરા અલગ જ ટાઈપનું વાતાવરણ ઊભું થઈ રહ્યું છે અત્યારે, કારણ કે અત્યારે હજી તો સૂર્ય ઉદય જ થયો છે. અત્યારે વાગી વાગીને નવ વાગ્યા હશે બહુ બહુ તો. પણ જુઓ, કઈ આ એક અદ્ભુત નજારો કહી શકાય એવી ઘટના છે. પહાડો જોતા જઈએ તેમ તેમ ખ્યાલ આવે કે આવા પહાડોને જ, ચટ્ટાનોને જ કદાચ કાળમીઢ કહી હશે. પ્લેન્સ છે તો ખરા, અહીં મેદાની ભાગ છે અને અહીં ટ્રકો ઊભી છે, એનો અર્થ કે ટોલ ટેક્સ કે એવું કંઈ કશું હોવું જોઈએ, અથવા બનવા જોગ છે કે વિસામા માટે પણ ઊભી હોય. આખી હવા બદલાઈ ગઈ છે મધ્યપ્રદેશની અંદર આવ્યા બાદ. ગુજરાતની હવા જેને વાઇબ કહેવાય એ કંઈક જુદી જ હતી અને અહીં અત્યારે જુદું જ વાતાવરણ છે. એની એ જ સવાર, એનો એ જ રસ્તો. આ જગ્યાએ અમે રોકાયા છીએ. અત્યારે વાગ્યા છે
બિલકુલ બિલકુલ, એ સબ મધ્ય પ્રદેશ.
અગિયાર અને ચાય પાણી કરીને પાછા ઉપડ્યા.
હા, રાજગઢ. હા,
અહીંયા ચાની ને ફરસાણની દુકાન છે, કહેવાય થાય ને તો પછી અહીંયા જારી પણ લાકડી છે,
એમ. હા, અચ્છા.
કહેવાય ને પછી આપણે એમ આપણા આશ્રમ બધા ખુદ.
હમ આ કોઈ નદી લાગે છે. કઈ નદી છે મને તો ખ્યાલ નથી. જો તમારામાંથી કોઈને ખબર હોય તો કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખી જણાવજો.
ये है रसनिया, रसनिया गांव।
આ આપણે જોઈ રહ્યા છીએ રસનિયા ગામ. ગામ અથવા શહેર જે કહો તે, આનું નામ છે રસનિયા.
वक्त बजे हैं सवा ग्यारह। हम लोग दाहोद से सवा आठ बजे निकले सुबह।
એ જ સવારની ધમાલ, સામાન્ય જનજીવન.
अब तक तीन घंटे की यात्रा हो चुकी।
બસ. તો હવે કુશાગ્ર વોરાને આ ત્રીજા ભાગમાં રજા આપશો. ફરી મળીશું હવે પછીના ચોથા ભાગમાં. નમસ્કાર. અરે હા, સબસ્ક્રાઈબ, લાઈક અને શેર જરૂરથી કરજો. ઇન્સ્ટાગ્રામ, ફેસબુક, વોટ્સએપ, જ્યાં તમે કરી શકો ત્યાં પણ શેર જરૂર કરજો અને સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરશો.